તો આજે બનાવે છે ગોરી એકદમ મસ્ત વરાળિયું શાક. તો ચાલો બનાવીએ. તો આપણે બધા વેજીટેબલ લઈ લીધા છે ને એને ધોઈ અને કટ કરી લીધા છે ને અહીંયા બને છે મસાલો. તો અહીંયા છે ને મરચાં અને લસણ ખંડાય છે ને અહીંયા આપણે પાણી ગરમ પહેલાંથી મૂકી દીધું છે, કેમ કે આપણે મસ્ત છે ને બારે ચૂલા ઉપર આજે વરાળિયું શાક બનાવવાનું છે, એટલે ટોપ મૂકી એમાં પાણી એડ કરી અને હવે આપણે ઉકળવા માટે મૂકી દીધું છે. અને આપણા મસાલામાં આપણે કોથમીર અને અડધું લીંબુ એડ કરી અને મસાલાને એકદમ સરસ રીતે ખાંડી લેસી. તો અહીંયા આપણો લીલો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે મસ્ત લેસી ચણાનો લોટ, એમાં આપણે નાખસી હળદર, મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું અને ગરમ મસાલો એડ કરી અને ઉપરથી આપણે એડ કરશી આપણો લીલો મસાલો. પછી આપણે એમાં એડ કરી દેસી તેલ. હવે આપણે છે ને મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેસી તો આપણું છે ને એકદમ મસ્ત સૂકો મસાલો તૈયાર થઈ જશે. પછી આપણે બધા વેજીટેબલ લઈ અને બધા વેજીટેબલમાં આપણે મસાલો ભરી દેવાનો છે. તો અહીંયા આપણે લીધા છે બટેકા, રીંગણા, આખી ડુંગળી, લીલા મરચાં, લાલ મરચાં, ભીંડો અને તમને જે ગમતા હોય ને બધા વેજીટેબલ તમે આમાં એડ કરી શકો. અત્યારે અમે લોકોએ આટલા વેજીટેબલ લીધા છે. તો અહીંયા આપણે બધા વેજીટેબલ એકદમ મસ્ત ભરાઈ જશે ને તો પહેલાં આપણે પ્લેટમાં નીચે રાખશી બટેકા અને ડુંગળી અને પછી અને પછી મૂકી દેશી રીંગણા, ભીંડો, લાલ મરચું, લીલું મરચું. તો આ બધા વેજીટેબલ જો આપણે એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે એ મસ્ત વરાળમાં પાકશે. તો અહીંયા આપણું શાક હવે વરાળમાં પાકશે ત્યાં સુધી આપણે કરશી વઘારની તૈયારી. તો અહીંયા આપણું વરાળિયું તો એકદમ મસ્ત બફાવા માટે તૈયાર છે. ઉપર આપણે થોડુંક છે ને ઢાંકી અને વજન મૂકી દેશી, જેનાથી આપણું શાક ફટાફટ બને. તો અહીંયા જો એકદમ મસ્ત આપણા બધા વેજીટેબલ બફાઈ ગયા છે એકદમ સરસ વરાળમાં. અને હવે આપણે એને છે ને થોડીક વાર માટે ઠંડા થવા દેસી, ત્યાં સુધી આપણે બનાવી લેસી મસ્ત લચ્છા પરાઠા. પછી આપણે એને કરશી વઘાર. તો અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે. પહેલાં આપણે તરી લેસી મસ્ત થોડાક ખાવા માટે મરચાં. હવે આપણે એડ કરી દેસી રાઈ, જીરું, હિંગ અને મીઠા લીમડાના ઘણા બધા પાન. એનો ટેસ્ટ બહુ મસ્ત આવતો હોય છે. આ આપણો લીલો બનાવેલો મસાલો. હવે મસાલાને આપણે છે ને એકદમ મસ્ત રીતે પાકવા દેસી. ઉપરથી આપણે થોડુંક એડ કરી દેસી હળદર અને મીઠું. મસાલો એકદમ મસ્ત રીતે પાકી જાય ને પછી આપણે એમાં બધા વેજીટેબલ એડ કરી દેવાના છે. તો આ આપણું એકદમ મસ્ત હેલ્ધી ટેસ્ટી વરાળિયું શાક અત્યારે તૈયાર થવા માંડ્યું છે. તો અહીંયા જો આપણું વરાળિયું શાક કેટલું મસ્ત કલરફુલ બન્યું છે, જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું. અને અહીંયા આપણી પ્લેટ પણ એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. તો હાલો બધા જમવા માટે. અને કોને કોને વરાળિયું પસંદ છે?